સાઈડમાં, સાઈડમાં ચાલ, બાઈક સાઈડમાં કર. સાઈડમાં કર.
ચમ સાહેબ હેરાન કરો છો?
ચાલ, બાઈક સાઈડમાં કર. 9 લાખના હારનો સવાલ છે બકા.
સાહેબ.
ચેકિંગ કરવાનું છે.
સાહેબ, બાયડીને તેડવા જાવ તો મોડો થાય છે.
ઓમાં તમારા ખિસ્સા ચેક કરવા પડશે હજી તો. તમે સાઈડમાં રહો. તમારું શરીર હવે ચેક કરવું પડશે.
પણ ચમ સાહેબ હેરાન કરો છો? હું તો મજૂરનો માણસ છું.
અરે, ગામમાંથી સરપંચનો 9 લાખ નો હાર ચોરી થઈ ગયો છે. ચોર આ રસ્તે જ ભાગ્યો છે. કેનાલની બંને બાજુ ચેકિંગ ચાલુ છે.
એવું એમ?
હા, એટલે એનું ચેકિંગ ચાલેલું છે.
પણ ટોપીમાં તો કોઈ ના હોય સાહેબ.
અરે, આ તો જોવું પડે યાર, અમારી હવે જવાબદારી આવી છે ને યાર. તમે જઈ શકો છો.
કેવા મોડા કરાવે છે.
ચોર મારો બેટો ક્યાં હશે? ઓલી બાજુ પણ સાહેબને એકવાર વાત કરી લઉં કે ચોર બીજો પકડાણો કે નહીં.
હમણાં ગોકળા બાની આજ તો જમણવાર રાખેલો છે, જમણવાર કરી અને ગોમના સોટે બોટે બેઠો બેઠો ભણવાઈ ગયું કરવી છે. હા ને, એવી ફાંકા ફોજદારી કરવી છે ને ગોમના બે ત્રણ ત્રણના કોણ ફાડી નાખવા છે. આ શું છે? ઓહો, કોઈ ભાવતું તો નથી ને? આ તો હીરોનો મઢેલો હાર લાગે છે. હારે હાથો છે. તો મારો બેટો મારા ઉપર કોણ નાસીને જાતો રહ્યો હશે? હશે મોઘો પાછો આર્યો હાર દે હોય પડે સમજો ને. આપણે શું પછી હું તો સોક્ષી પાસે રાખ્યો. હવે મારે ગોકળા બાની નથી જવું, હવે ડાયરેક્ટ મારે ઉપડી જવું છે હું અહીંથી ઘરે. હારને કરવો પડશે મારે. કોઈ ભાળતો તો નથી ને? 100% ચિયાક ને બૈરાને હેડ તો અહીંથી હાર પડી ગયો છે કે નહીં, એટલે આર્યો હાર આમને ઠોકણો રોઠે છે. ફટાફટ કોઈ ભાળીને પહેલા હું ઘરે નાખી દઉં. આ તો કિસ્મતના તાળા ઉઘડી જાય એવું લાગે છે. મળી ગયો છે, કોમ થાય એવું. આ તો કહે છે ને કે ઉપરવાળો આલે તાર થપ્પર ફાડે નહીં, રોડ ફાડી બ્રો ને આલે છે. અને આ જ રોડ ફાડી બ્રો ને આલ્યું છે. આનાથી તો હું લાખો રૂપિયા ઊભા કરી નાખવાનો છું. મને સટ ઘર જવા દે. આ શું? અને પોલીસવાળા ચમ ઊભા છે આ તો? કોઈ દી નહીં ને 100% ચિયાક ને મોટરો બોટરો સોરાણી હશે ને ચિયાક કમ્પ્લેન કરી હશે, એટલે આ પોલીસવાળા ઊભા છે. પણ મારા બેટા ચેકિંગ કરેલા છે ને, આ શું છે બધા નાટક? ના ના, કોક ગડબડ લાગે છે, ડખાવાળો કામકાજ લાગે છે. ઓમ નોમ પોલીસવાળા પાસે રામો નથી. અને મારો બેટો હવે રામવું પડશે મારે ઘરે ને બધું કામકાજ બગડશે. કોક વિચારવું પડશે હવે. હે મોટિયાર, શેનું ચેકિંગ કરે પોલીસવાળા આગળ?
હા, આ તો કોક સરપંચ નો ગામમાંથી ઘરમાંથી હાર ચોરી થઈ ગયો છે ને, બે બાજુ ચેકિંગ ચાલુ.
હા,
ઓલી બાજુ પણ પોલીસ વાળા ઊભા છે ને આટલે ઊભા છે ને.
એવું એમ?
ઓહો, સરપંચ નો હાર ઘરે ચોરી થયો છે.
હાર ચોરી થઈ ગયો એવું એમ? સરપંચે પણ આખી ગ્રાન્ટો લાવી લાવીને સરપંચ છોડીને હારમાં વાપરી છે, હવે ભોગવે રાખે.
ઈ તો છે ને.
મારો બેટો હશે કડક કામકાજ આજ પાછું.
હવે ફૂલ કડક છે, ચેકિંગ બે બાજુ ચાલુ.
એવું એમ? ઓહો, મરાયા છે ને.
ઓહો, તો તો આરિયા ગરબડ શી છે. સોર બેટો સરપંચ ને અહીંયાથી હાર ચોરી કરી પર નાઠો છે, પોલીસ વાળા દેશીને હાર ઉથડી દીધો છે અને ચેકિંગ કરાવીને નીકળી ગયા છે. પણ આપણા કિસ્સો તો હાર હતો એટલે આપણા પાસે આવી ગયો છે. પણ આમ ફાળિયામાં લઈ જઈને દવરાય નહીં, નકર મારા પોલીસ વાળા ચેક કરે ને તો મોર તોડી નાખે. આના હારું કોક વિચારવું પડશે. પેલું મારું બેટું બૈરો એક અહીંયા કન હામેના વાઢતું તો ઈ ચો જો જો ના હોય ને તો તો મેળ પડી જાય હમણાં જોરદાર. ઈને હું પહેલા દેખું ઈ છે કે નહીં અહીંયા. હા, ઓહ, આ રહ્યું ને, આ બૈરું હાવેણા વાઢેરો છે. હા હા, મેળ પડી ગયો છે. હવે બૈરા પાસે જઈને વાત કરો હું. શેનું બૈરું છે બેટા તું?
હું દશાન કરતી.
દશો ધોધા બા ને?
ઓવે, ધોધા નો દશો.
મારા ને દશાના દોના સંબંધ છે, અમે તો ખૂબ ભેગા રખડ્યા ને મેળા કર્યા બટા. તો બટા હાવેણા મને આલ ને રા, હાવેણા તો મારે ખૂબ જરૂર છે ભારાની, મારે ઘરે કોણ વાઢે એટલે મને આલ ને રા બટા.
ના બાપા, હું 2 કલાકથી આ હાવીણા વાઢું રહી છું, હું આમ નમ ના હાલો ને.
અરે બટા, તું તો મારી જીચરી બરાબર છે, આલ રા મને.
તો તમારી જીચરી બરાબર ગણો છો તો અમને મફત તમારી જીચરી પાછા લઈને જાશો પરા.
લે હવે બીજું તો શું, લે બેટા 100 રૂપિયા રાખ. દશો હતો હું તો પૂછ્યા વગર આમનો ભારો લઈને જાતો રત. હવે તો તું બૈરું માણસ એટલે શું હવે ઘણો ડકો કેવું તને મારે. લે 100 રૂપિયા રાખ.
લાવો. રેડી, 100 રૂપિયા મળી ગયા. હવે હું તો નથી વાળતી, હવે કાલે આવશું. આજ તો મોડું શું પરો છે એટલે હવે જઉં ઘરે, રોટલા કરવાના બાકી છે હજી તો.
બૈરું હેડ્યું પ્રો રેડી. હા હા, મેળ આવી ગયો છે ને જોરદાર. હવે ફટાફટ ઝડપ બોલાવવી પડશે, નકે પાછા પોલીસ વાળા હમણાં આયા કે નહીં તો લોસો મારશે પ્રો જબરદસ્ત. પેલા હમણાં લાવવા જો એટલે હારને ખાલી જો કોઈ ભાળતું તો નથી ને. તો અટકોણો છે, નીકળી જા નીકળી જા મારા વિહોમાં. કોઈ ભાળતું ના હોય તો હવે પોલીસ વાળા ભારો ચેક ને કરે, બીજું બધું કરશે.
ચલો બા, સાઈડમાં ભારો નાખો.
ચમ
તમારું ચેકિંગ કરવાનું. ગામમાં સરપંચનો 9 લોકો હાર ચોરી થઈ ગયો છે એટલે ચેકિંગ ચાલુ છે હાલ.
તો ચમ સાહેબ બુઝુર્ગ આદમી હેરાન કરો, આ આદમી તમને ચોરી કરીને ભાગે એવો લાગે છે સાહેબ.
તમે ભારો સાઈડમાં નાખો પેલું, તમારું ચેકિંગ કરવું પડશે.
પણ સાહેબ મારે તો કોઈ બીમારી નથી, શું ચેક કરવો છે?
ચેકિંગ કરવું જ પડશે.
ચમ સાહેબ બુઝુર્ગ આદમીનો હેરાન કરો છો?
અરે બા, ચેકિંગ તો અમારે કરવું પડે ને યાર.
હવે કોઈ માથામાં તો ના હોય, કોઈ ફાળી તો ના ઘાલ્યું હોય તમે તો સાહેબ.
અરે બા, અમારે ચેકિંગ હવે કરી નાખવું પડે યાર.
તો તો મોઘો હશે હાર ઘણો.
9 લખો હાર હતો, તમે તારે જઈ શકો છો.
એમ એમ
આવો.
એ સાહેબ આવો તો કારે કુવામાં સાપણી કરવા. અરે હા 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 હા.
ઓહો હો હો હો, હજી તો સાહેબ આમ આમ ચેક કરેલા છે, ફરેરા છે. જેવો સકમો આલી નીકળ્યો, તડકો છોપરો છે ને ભૂખે લાગી છે અને ગરમી લાગે. હા હા, સડ્યો પરો. હા, હવે તો ઓહો, કોઈ ભાળતું ના હોય તો વાંકન હવે ભારો થોડી હાર લઈ બ્રો ને પાદરો પડો બ્રો ક્ષેત્રોમાં. એટલે વાં થઈ બ્રો મંગળાબાન ક્ષેત્રમાં ને વખતાબાન ક્ષેત્રમાં થઈને પાદરો નીકળી દો ઘરે. ઓહો, હવે વાંથી ચોય આવું નથી, હાર લેવો રો. ઓહો હો હો, બોકળાબાની જો તો ગંગા થાળીમાં 100 રૂપિયા હાલવાના જ હતા, એના કરતા દશાનું નાલ્યા પરા એટલે કોમ થઈ ગયું. પણ હાર તો કઢાયો 100 રૂપિયામાં. આ તો મારા દીવની ઘડી જો ને, આનો તો મોન ભમીડો એવો વેત કરશો ને હવે ઘરે જઈ પરાને કે એની કોઈ સીમા ને રે. ઓહો, આને તો હમણાં ઉછળી ગયો ને રોઢુડું લ્યોરો ભેગું આ ઘરે કોમ આવશે. ઓય થઈ પડો પરો પાદરો. ઓહો, કોઈ ભાળતો ના હોય એના પહેલા સકેત થઈને ઘરે પહોંચતો પરો.